તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ટેટ 1ની પરીક્ષા જે છે તે હવે ટૂંક સમયમાં આવવાની છે, ત્યારે મિત્રો આપણે છે ટેટ 1ની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા અગત્યના વિડીયો આપણે મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આજરોજ આપણે છે ટેટ 1નો જે નવો અભ્યાસક્રમ મુજબ છે આપણે જે છે ટેટ 1ના gujarati જે છે વિષયમાં ધોરણ 1થી 5ના જે પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ આધારિત જે પ્રશ્નનો ભાગ નંબર 2 મૂકી રહ્યા છીએ. ભાગ 1 આપણે મૂક્યો હતો, તે જોયો ન હોય તો અવશ્ય એકવાર જોઈ લેજો. આજે આપણે છે ભાગ 2 મૂકી રહ્યા છીએ, તેમાં છે અગત્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે સિંહ ઘૂઘવે બકરો ભાગે ગીતના જે લેખક છે તે કોણ છે? તો મિત્રો, આમાં જવાબ આવશે અમૃતલાલ પારેખ છે, તેઓ છે આ ગીતના લેખક છે, સિંહ ઘૂઘવે અને બકરો ભાગે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સંખલાની બહેન છીપલી એકમ છે આ કયા ધોરણમાં આપેલો છે? મિત્રો, પ્રશ્ન વાંચજો, સંખલાની બહેન છીપલી આ એકમ છે તે કયા ધોરણમાં આવેલો છે? તો જવાબ આવશે ધોરણ 4 ગુજરાતીમાં છે મિત્રો આ એકમ છે આપવામાં આવેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમો છે? તો કુલ એકમો પૂછવામાં આવ્યા છે કે ગુજરાતીમાં કેટલા એકમો આવે છે ધોરણ 4માં? તો જવાબ આવશે 10 જેટલા એકમો છે આવેલા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે? તો આના કવિ જણાવવામાં આવ્યા છે કે ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે? તો તેના કવિ છે મિત્રો હરિકૃષ્ણ પાઠક છે, તેના કવિ રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે કે ફોટો પાડું ગીતના રચિતા કોણ છે? ફોટો પાડું જે ગીત છે તેના રચિતા પૂછવામાં આવ્યા છે. તો આમાં જવાબ આવશે મિત્રો ખોડાભાઈ પટેલ છે, તે આ ગીતના રચયિતા રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે ચિત્ર ગયું બદલાય ગીતના રચિતા કોણ છે? ચિત્ર ગયું બદલાય જે ગીત છે તેના રચિતા પૂછવામાં આવ્યા છે. તો જવાબ આવશે મિત્રો આના જે રચિતા છે તે કીર્તિદાન બ્રહ્મભટ્ટ છે, આના રચિતા રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કીડી હતી કે હાથી હશે ગીતના રચિતા કોણ છે? મિત્રો, ખાસ યાદ રાખજો, કીડી હતી કે હાથી જે હશે એ ગીતના રચિતા કોણ છે?
તો મિત્રો, આ ગીતના રચિતા આવશે તે આવશે સુરેશ દલાલ છે મિત્રો, આ ગીતના રચિતા રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે હું પતંગિયું મારા પિલ્લુનું, આ રચિતા કોણ છે આના? તો મિત્રો, ખાસ યાદ રાખજો કે હું પતંગિયું મારા પિલ્લુનું જેના રચિતા પૂછવામાં આવ્યા છે, તો આના રચિતા આવશે મિત્રો પુંજાલાલ છે, તેના રચિતા રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? પુસ્તક ઉપર કયું ચિત્ર છે તે પૂછવામાં આવ્યું છે ધોરણ 3ની ગુજરાતીમાં. તો આમાં મિત્રો જવાબ આવશે બગીચામાં રમતા જે બાળકો છે તેનું ચિત્ર મિત્રો ધોરણ 3ની ગુજરાતીની પુસ્તક ઉપર જે છે રહેલું ચિત્ર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 કલસોરમાં કેટલા એકમો છે? કલસોરમાં તો જવાબ આવશે આમાં મિત્રો 10 જેટલા એકમો છે તેમાં આવેલા છે. ત્યારબાદ આગળનો આપણો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે લીલાછમ ખેતરોનો રખેવાળો. તો મિત્રો, આમાં જવાબ આવશે ધોરણ 5માં છે આવેલું છે એકમ, તેમાં ગુજરાતીમાં ધોરણ 5ની ગુજરાતીમાં આ એકમ જોવા મળે છે, લીલાછમ ખેતરોનો રખેવાળ. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો ધોરણ 4 ગુજરાતી પુસ્તકનું નામ શું છે? તો મિત્રો, ધોરણ 4ની ગુજરાતી પુસ્તકનું નામ પૂછવામાં આવ્યું છે, તો આમાં જવાબ આવશે કુહુ છે મિત્રો, તેનું નામ છે રાખવામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે લુચ્ચો વરસાદ જે લેખક તેના કોણ છે? મિત્રો, લુચ્ચો વરસાદ જે આવે છે તેના લેખક કોણ છે? તો તેના મિત્રો લેખક છે કાકા સાહેબ કાલેલકર છે, તેના લેખક રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે હું ને ચંદુ ગીતના જે લેખક છે તે કોણ છે? હું ને ચંદુ જે ગીત છે તેના લેખક પૂછવામાં આવ્યા છે, તો તેના લેખક મિત્રો કોણ આવશે? તો તેના લેખક આવશે રમેશ પારેખ છે, તેના લેખક રહેલા છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? મિત્રો, મજા તો માળિયામાં કાતરિયામાં જે ગીત છે તેના લેખક પૂછવામાં આવ્યા છે, તો લેખક છે રમણલાલ સોની છે મિત્રો, તેના લેખક રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 5 જે ગુજરાતી છે તેનું નામ શું છે? ગુજરાતી મિત્રો જે વિષય છે ધોરણ 5નું તેનું નામ પૂછવામાં આવ્યું છે, તો તેનું નામ રાખવામાં આવ્યું છે ગુજરાતીનું કેકારાવ. કેકારાવ છે તે મિત્રો ધોરણ 5ની ગુજરાતીનું નામ છે રાખવામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે નાનકડી ઢીંગલી જે એકમ છે તે કયા ધોરણમાં આપવામાં આવેલો છે? નાનકડી ઢીંગલી એકમ મિત્રો તો કયા ધોરણમાં આવશે આ?
તો આમાં જવાબ આવશે મિત્રો, ધોરણ 1 gujarati જે છે તેમાં છે ધોરણ 1માં છે આ નાનકડી ઢીંગલી નામનું એકમ છે ધોરણ 1ની ગુજરાતીમાં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ચાલો જોવા જઈએ મેળો જે એકમ છે કયા ધોરણમાં આપેલો છે? ચાલો જોવા જઈએ મેળો આ એકમ પૂછવામાં આવ્યો છે. તો આ એકમ મિત્રો છે ધોરણ 1 એટલે કે ધોરણ પહેલાંની ગુજરાતીમાં તમને છે ચાલો જોવા જઈએ મેળો એકમ છે જોવા મળવાનો છે. ત્યારબાદ આગળનો આપણો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે કૂતરો અને સસલું જે તે વાર્તા છે આ કયા ધોરણમાં આપેલી છે? કૂતરા અને સસલાની વાર્તાની વાત થઈ છે તો તે કયા ધોરણમાં આપવામાં આવેલી છે? તો જવાબ આવશે મિત્રો, ધોરણ 3ની જે gujarati છે તેમાં મિત્રો છે આ કૂતરા અને સસલાની વાર્તા જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 gujarati છે તેમાં આંગળાઓનો જાદુ જે ગીત છે તેના લેખક કોણ છે? આંગળાઓનો જાદુ ધોરણ 3ની ગુજરાતીની વાત થાય છે તો એના લેખક પૂછવામાં આવ્યા છે. તો તેના લેખક મિત્રો છે પ્રકાશ પરમાર છે તેના લેખક રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ધોરણ 3 ગુજરાતીમાં છે પોટલા ટપકે ટપ જે ગીત છે તેના લેખક કોણ છે? તો લેખક પૂછવામાં આવ્યું છે તો આના લેખક આવશે મિત્રો પિનાકિન ત્રિવેદી છે મિત્રો આના લેખક રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ધોરણ 3 ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર જે વાર્તા આપી છે એમાં વાંદરાનું નામ શું છે? મિત્રો ધોરણ 3ની ગુજરાતીની વાત થાય છે જેમાં એક વાર્તા હતી કે વાંદરાભાઈનું ઘર છે વાર્તા, તેમાં વાંદરાભાઈનું નામ પૂછવામાં આવ્યું છે. તો આમાં જવાબ આવશે મિત્રો તે વાંદરાભાઈનું નામ ખટખટ નામ છે રાખવામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ 3 gujarati ભાષા પુસ્તકનું નામ શું છે? તો મિત્રો gujarati ભાષા પુસ્તકનું નામ પૂછવામાં આવ્યું છે ધોરણ 3નું, તો તેમાં જવાબ આવશે કલશોર છે તેનું નામ છે રાખવામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું જે કવિતા છે તેના લેખક કોણ છે? તો આ કવિતાના લેખક આવશે મિત્રો તે છે સ્નેહ રશ્મિ છે આના લેખક રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે મેં એક બિલાડી પાળી છે જે ગીત છે તેના લેખક કોણ છે? મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક પૂછવામાં આવ્યા છે તો તેના લેખક છે મિત્રો તે છે ચંદ્રવદન મહેતા છે તેના લેખક રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ધોરણ 2 gujarati પાઠ્યપુસ્તકનું નામ શું છે? ધોરણ 2ની જે પાઠ્યપુસ્તક છે ગુજરાતીની તેનું નામ પૂછવામાં આવ્યું છે તો તેનું નામ મિત્રો આવશે અધ્યયન સંપુટ છે તેનું નામ છે તે રાખવામાં આવેલું છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે હેતુ આધારિત વાંચનના કેટલા પ્રકાર પડે છે? હેતુ આધારિત જે વાંચન હોય છે તેના પ્રકાર પૂછવામાં આવ્યા છે. તો તેના બે પ્રકાર છે, આદર્શ વાંચન અને સમૂહ વાંચન, જે તેના પ્રકાર રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો આમાં જવાબ આવશે મુખ વાંચન અને મૂક વાંચન. તો આના જે છે બે પ્રકાર જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, રોબિન્સે વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો રોબિન્સની વાંચનની વ્યાખ્યા પૂછવામાં આવ્યું છે. તો તેમાં વ્યાખ્યા જે વાંચનની વ્યાખ્યા આપેલી છે તે જોઈએ તો વાંચન એટલે લખેલા શબ્દો, ભાષાના ધ્વનિના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા. તો મિત્રો, આ રોબિન્સ દ્વારા જે વાંચનની વ્યાખ્યા આપવામાં આવી છે તે રહેલી છે. ત્યારબાદ ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો ગુડમેને મિત્રો વાંચનની કઈ વ્યાખ્યા આપેલી છે? તો તેની વ્યાખ્યા આ પ્રમાણે છે, વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતાં અર્થ તારવવાની પ્રક્રિયા છે. તો આ મિત્રો ગુડમેને જે વાંચનની વ્યાખ્યા આપી છે તે રહેલી છે.